કેમ છો મિત્રો, મજામાં ને? આપણે ધોરણ 3માં કલશોર વિષયમાં જોતા હતા કે વાંદરાભાઈને વાંચતા ના આવડે, બરાબર છે? તો વાંદરાભાઈને વાંચતા આવડે નહીં, કારણ કે એ પ્રાણી છે અને એની વિશે આપણે વાત કરી ગયા હતા અને એની આપણે વાર્તા પણ જોઈ હતી. તો વાર્તા જોઈ હતી કે એમાં વાંદરાભાઈ કઈ રીતના સુગરીબાઈ જે છે, ચટપટ સુગરી, એને જે વાત કહેતી હતી તો એ વિશે એ માનતી ન હતી, એટલા માટે થઈને સુગરી હોય છે એને કહેવાનું તે બંધ કરી દે છે અને એને કહે છે એની સારા માટે વાંદરાભાઈ ખટપટ વાંદરો હતો એના સારા માટે કહેતી હોવા છતાં પણ તે તેની વાત માનતી ન હતી, એટલે એ સુગરી હોય છે એ કહેવાનું બંધ કરી દે છે. તો આપણે ત્યાં સુધી જોઈ ગયા હતા આખો પાઠ. તો હવે આપણે એની પછીના જે પ્રશ્નો છે એ કઈ રીતના લખવા એ વિશેની આપણે વાત કરીશું, બરાબર? તો આપણે આખો પાઠ જોયો હતો. તો પાઠની અંદર આપણે જોઈ ગયા હતા કે ચટપટ સુગરી કેટલી વખત એને કહે છે ખટપટ વાંદરાને કે તમે તમારું ઘર બનાવો, એ વિશેની આપણે ચર્ચા કરીને ઉપરના પ્રશ્નોના જવાબ પણ તમે લખી નાખ્યા હશે. તો હવે આપણે જોવાનું છે કે અહીંયા આપેલા જે વાક્યો છે કે છૂટી ગયેલા શબ્દો શોધો અને વાર્તામાં જોઈ વાક્ય ફરીથી લખવાનું છે, બરાબર? તો હવે આપણે જોઈએ તો અહીંયા આગળ આપણને ઉદાહરણ આપેલું છે કે ઉદાહરણની અંદર એવું કહેવામાં આવ્યું છે કે બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો રહે છે, બરાબર છે? એટલે કે અહીંયા આગળ એક શબ્દ છે એ કપાઈ ગયેલો છે, એટલે કે અહીંયા આગળ આપણે શું કરવાનું છે? બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર, બરાબર છે? અહીંયા આગળ જે આ શબ્દ આપેલો છે કે અહીંયા આગળ અહીંયા એટલે સુધી બરાબર બધું લખેલું છે, પણ અહીંયા આગળ બીજા લખેલું છે ત્યાં આગળ ઝાડ લખેલું નથી. ઝાડ શબ્દ છે એની ફરતે કપાઈ ગયેલો છે, એટલે ઝાડ શબ્દ છે એની નીચે લીટી કરવાની રહે છે, બરાબર? તો હવે આપણે જોઈએ તો અહીંયા આગળ નીચેનો પ્રશ્ન એવો છે કે ખટપટ વાંદરાએ ખટપટે ઘર પાસે અચરજ જોયું, બરાબર છે? તો ખટપટે શું જોયું એ આપણે લખવાનું. હવે મિત્રો આપણે જોતા હતા કે અહીંયા આગળ આપણને ઉદાહરણ આપેલું છે કે બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો હતો, બરાબર છે? એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો હતો, બરાબર? તો હવે આપણે જોવાનું છે નીચેનું વાક્ય, કે નીચેના વાક્યની અંદર આપેલું છે કે ખટખટે ઘર પાસે અચરજ જોયું, બરાબર છે? તો એમાં આવશે શું આવશે એ આપણે લખીએ, બરાબર? તો લખવાનું છે અહીંયા આગળ ખટખટે ખટખટે એક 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 નંબર આપણે આપી દઈએ એક. આ એક છે એ વાક્યમાં આપેલું નથી, એટલે વાક્યની નીચે આપેલું નથી, એટલે એને લીટી કરવાની છે કે આ વાક્ય જે આપણને આપેલું છે એની અંદર એક એવો શબ્દ આપેલો નથી, એટલે એક ઘર પાસે અચરજ એટલે કે નવાઈ લગાડે એવું અચરજ જોયું. બરાબર છે? આ તમારે લખી લેવાનું છે. બરાબર? તો આ રીતે પેલા વાક્યની અંદર આ રીતે આવશે કે ખટખટે એક, એકની નીચે લીટી કરવાની. અહીંયા ઝાડની નીચે જેમ લીટી છે એની જેમ એકની નીચે પણ તમારે લીટી કરવાની રહેશે. બરાબર? ઘર પાસે અચરજ જોયું. બરાબર? તો આ રીતે તમારે લખી લેવાનું છે. તો હવે આપણે બીજું વાક્ય જોઈએ. તો બીજા વાક્યમાં પણ આપેલું છે કે વાંદરાભાઈ ઠંડીથી કેવા છે, એટલે કે કેવા છે, આવું આપણને આપેલું છે. તો હવે આપણે લખવાનું છે કે વાંદરાભાઈ બિચારા, બીજું વાક્ય આવશે ને અહીંયા, બીજું વાક્ય આવશે વાંદરાભાઈ બિચારા, બિચારા વાંદરાભાઈ, બિચારા વાંદરાભાઈ, વાંદરાભાઈ ઠંડીથી, કોનીથી? ઠંડીથી કેવા થથરે છે, એટલે કે કેવા થથરે છે. બરાબર છે? આ રીતના તમારે લખવાનું છે. પણ આ વાક્યની અંદર આપણને આપેલું છે બિચારા વાંદરાભાઈ ઠંડીથી કેવા, એટલું આપણને કેવા છે એટલું આપેલું છે. તો હવે અહીંયા આપણે શબ્દ કયો ઉમેર્યો છે? તો થથરે છે. બરાબર છે? એટલે થથરે છે એની નીચે આપણે લીટી કરવાની રહેશે. બરાબર? તો આ રીતે આ લખવાના છે. તો આપણે બે વાક્ય જોઈએ, તો બે વાક્ય તમારે અહીંયા લખી નાખવાના રહેશે. હવે આપણે જોઈએ ત્રીજું વાક્ય. તો ત્રીજા વાક્યની અંદર શું છે કે ત્રીજા વાક્યની અંદર આપણને આપેલું છે કે ઉનાળામાં ગરમી લાગશે ને ચોમાસામાં બચી શકશે. બરાબર છે? તો ઉનાળામાં તો ગરમી લાગે જ તે, અને ચોમાસામાં શું હોય? તો વરસાદ આવે. તો આપણે લખવું પડશે ને અહીંયા કે ચોમાસામાં કોનાથી બચી શકાય? તો વરસાદથી બચી શકાય. એટલે અહીંયા આપણે લખીએ તો ત્રીજું વાક્ય, બરાબર? તો ત્રીજા વાક્યની અંદર આવશે કે ઉનાળામાં લખવાનું છે અહીંયા, બરાબર? તમારે ત્રીજા વાક્યની અંદર લખવાનું રહેશે કે ઉનાળામાં ઉનાળામાં વરસાદથી, ઉનાળામાં ગરમીથી, ઉનાળામાં કોનીથી? ગરમીથી, ગરમીથી અને ગરમી લાગશે, ગરમી લાગશે ને ચોમાસામાં, કેમાં? ચોમાસામાં, શામાં? ચોમાસામાં આપણે ફરી વખત લખશું, કારણ કે જતું રહ્યું છે એટલા માટે, કે ઉનાળામાં ગરમી લાગશે, ગરમી લાગશે ને ચોમાસામાં, ચોમાસામાં, ચોમાસામાં શું લાગશે? ચોમાસામાં વરસાદથી બચી શકાશે. કોનીથી? વરસાદથી, બરાબર? વરસાદથી બચી શકાશે, બરાબર થશે, શકાશે, બચી શકાય એટલે કે વરસાદ લાગે નહીં. તો આપણે આની અંદર કયો શબ્દ ઉમેર્યો છે કે વરસાદ છે, એ વરસાદ શબ્દ આની અંદર આપ્યો નથી, બરાબર છે? વરસાદથી, બરાબર, વરસાદથી બચી શકાશે. આ રીતના લખવાનું રહેશે ત્રીજા વાક્યની અંદર, બરાબર? તો અહીંયા આગળ આપણે જોઈએ હવે ચોથું વાક્ય, કે ચોથું વાક્ય છે એ કેવું છે? તો ચોથા વાક્યની અંદર આપણને આપેલું છે કે ખટખટ એ તારે નથી બનાવવું. એટલે આવું વાક્ય છે એ કોણ કહે છે? તો આવું વાક્ય છે એ ચટપટ સુગરીને કહે છે. હવે ચોથું વાક્ય જોઈએ આપણે, તો ચોથા વાક્યમાં આવશે, તો ચોથું વાક્ય જોતા જઈએ તો ચોથા વાક્યની અંદર આવશે કે ચોથું વાક્ય અહીંયા લખીને કે અને એમાં આવશે ખટખટ, બરાબર છે? કોણ કહે છે? ખટખટ એ આ રીતના આવશે. પછી આવશે તારે ઘર નથી બનાવવું, નથી બનાવવું, બરાબર? આ રીતે લખવાનું છે. આની અંદર આપણે કયો શબ્દ ઉમેર્યો છે? તો આપણને ખબર છે કે કયો શબ્દ ઉમેર્યો છે. તારે ઘર નથી બનાવવું, એટલે ઘર શબ્દ છે એ આપણે ઉમેરેલો છે, બરાબર? તો ચોથા વાક્યની અંદર ઘર શબ્દ છે એને ઉમેર્યો છે. તો આપણે આ રીતના અંડરલાઈન કરવાની છે, કે લીટી નીચે કરવાની છે, ઘરની નીચે, બરાબર? તો હવે આ તમારે લખી નાખવાનું રહેશે, બરાબર? હવે આપણે જોઈએ તો પાંચમું વાક્ય. તો પાંચમું વાક્ય કયું છે? તો પાંચમું વાક્ય છે એ પાંચમું વાક્ય લખીએ તો પાંચમું વાક્ય છે વાંદરાઓએ ન બનાવ્યું તે ન જ બનાવ્યું. એટલે કે વાંદરાઓએ શું ન બનાવ્યું? તો ઘર ન બનાવ્યું, બરાબર? તો આપણે લખતા જઈશું કે વાંદરાઓએ, લખજો અહીંયા, બરાબર? વાંદરાઓએ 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 ઘર ન બનાવ્યું, ન બનાવ્યું તે ન જ બનાવ્યું, બરાબર છે? શું કર્યું? ન જ તે બનાવ્યું, ન જ બનાવ્યું, બરાબર છે? ન જ બનાવ્યું, બનાવ્યું, બરાબર છે? શું હશે? વાંદરાઓએ ઘર ન બનાવ્યું તે ન જ બનાવ્યું, એટલે કે બનાવતા જ નથી વાંદરાઓને. એટલી વખત સુગરી કહે છે કે તમે ઠંડીથી બચી શકો છો, શિયાળામાં, પછી ઉનાળામાં ગરમીથી બચી શકો છો અને વરસાદ આવે ત્યારે તમારે વરસાદથી પણ બચી શકો છો. પણ વાંદરાઓ કોઈનું માનતા નથી, ચટપટ સુગરીનું પણ માનતા નથી. તો હવે આપણે આ પાંચે પાંચ વાક્ય છે એ લખી નાખવાના રહેશે તમારી બુકમાં, બરાબર? તો હવે આપણે આગળનું જોઈશું કે આગળમાં શું કરવાનું છે, બરાબર? તો હવે આપણે જોઈએ તો અહીંયા આગળ ખાલી જગ્યા પૂરવાની છે, બરાબર છે? ચાલો ગાઈએ ગીતડું, બરાબર? ચાલો ગાઈએ ગીતડું, ઉંદર રહેશે દરમાં, બરાબર? એ ગીત તમારે શું કરવાનું છે? ગાવાનું છે, બરાબર? ઉંદર રહેશે દરમાં, એ આપણે જે ગીત તમારે શોધીને એ લખવાનું રહેશે કે ઉંદર રહેશે દરમાં અને માણસ રહેશે ઘરમાં, એ રીતના જે ગીત આખું આવે છે એ ગીત તમારે લખવાનું રહેશે.
હવે આવશે ખાલી જગ્યા પૂરો અને મોટેથી વાંચો, બરાબર છે. હવે ખાલી જગ્યા પૂરવાની છે, તો ખાલી જગ્યામાં આપણે જોતા જઈએ તો પહેલાં આપણે જોઈએ કે પહેલી ખાલી જગ્યામાં આપેલું છે કે માણસોને તાપતા જોઈ ખટખટને ખાલી જગ્યા લાગે, બરાબર છે. શું લાગે છે? તો એ પહેલી ખાલી જગ્યાની અંદર આવશે નવાઈ લાગે છે. અહીંયા આગળ આ જે નવાઈ આપેલું છે એ તમારે આ ખાલી જગ્યાની અંદર લખવાનું છે કે આ રીતે નવાઈ, બરાબર, અહીંયા તમારે લખવાનું રહેશે, બરાબર. હવે અહીંયા આગળ આવશે બીજી ખાલી જગ્યા છે, એટલે આપણે આખી ખાલી જગ્યા પછી લખી નાખીએ, પછી બોલવાની છે કે માણસોને તાપતા જોઈને ખટખટને નવાઈ લાગી. કાંઈ નવરાશ તો લાગે નહીં, બરાબર, એટલે આપણે નવાઈ લાગે છે, એટલે કે અચરજ લાગે છે, અચરજ એટલે કે નવાઈ જ થાય, બરાબર. હવે આવશે બીજી ખાલી જગ્યા, તો બીજી ખાલી જગ્યામાં છે માણસો ખાલી જગ્યાથી લાપતા હતા, તાપતા ખાલી જગ્યાથી તાપતા હતા અને વાંદરાએ તાપણું કરવા ખાલી જગ્યા ભેગા કર્યા, બરાબર છે. તો હવે આપણને બે ઓપ્શન આપેલા છે કે લાલ મરચાં ભેગા કર્યા કે લાલ અંગારા ભેગા કર્યા કે લાલ લાકડા ભેગા કર્યા, બરાબર. તો આપણને ખબર છે કે વાંદરાઓએ માણસોને તાપતા જોયા એટલે એણે શું કર્યું, એક વાડીમાં જાય છે વાંદરો, વાંદરો વાડીમાં જઈને વાંદરો લાલ મરચાં લઈ આવે છે. શું કરે છે? લાલ મરચાં લઈ આવે છે. તો બીજી ખાલી જગ્યામાં શું આવશે? લાલ, પેલી ખાલી જગ્યા છે એમાં આવશે શું આવશે? પેલી ખાલી જગ્યામાં આવશે લાલ લાકડાથી, બરાબર, લાલ અંગારાથી તાપતા જોવે છે. શું કરે છે? લાલ અંગારાથી તાપતા જોવે છે અને પછી વાંદરો જાય છે. બીજી આ પેલી ખાલી જગ્યા છે એમાં લાલ અંગારા આવશે, બરાબર છે. અને બીજી ખાલી જગ્યા છે જો માણસો ખાલી જગ્યાથી તાપતા હતા, એટલે કે લાલ અંગારાથી તાપતા હતા અને વાંદરાએ તાપણું કરવા ખાલી જગ્યા લઈ આવ્યા, એટલે કે આ બીજી ખાલી જગ્યા જે છે એની અંદર આવશે લાલ મરચાં, બરાબર. અહીંયા આવશે લાલ મરચાં, બરાબર. શું આવશે? લાલ મરચાંથી તાપણું કરે છે, લાલ મરચાં ભેગા કરે છે, બરાબર. તો હવે આપણે જોઈએ અહીંયા આગળ કે ત્રીજી ખાલી જગ્યા છે, તો ત્રીજી ખાલી જગ્યામાં એવું છે બે ખાલી જગ્યા આપેલી, એક ખાલી જગ્યા આપેલી છે, બરાબર. તો અહીંયા આગળ આપણે જોવાનું છે કે ખટખટે હુપાહૂપ કરી પોતાના ખાલી જગ્યાને બોલાવ્યા.
બરાબર? તો કોને બોલાવ્યા? તો બીજા મિત્રોને બોલાવે છે. તો અહીંયા આવશે, કોણ આવશે? મિત્રો આવશે, બરાબર છે? ત્રીજી ખાલી જગ્યામાં મિત્રો આવશે, બરાબર? તો હવે અહીંયા આગળ ત્રણ ખાલી જગ્યા છે. જેટલું આજે આપણે કરાવ્યું છે એટલું તમારે કરી નાખવાનું રહેશે, બરાબર? તો હવે આપણે આગળના પાઠમાં જોઈશું, બરાબર? આગળનું જે બાકી છે એ આગળના પાઠમાં જોવાનું છે. થોડુંક થોડુંક તમારે દરરોજ જેટલું કરાવીએ એટલું તમારે લખી નાખવાનું રહેશે. એક વખત બુકની અંદર લખવાનું, પછી સ્વાધ્યાય પોથી લીધી હોય તો સ્વાધ્યાય પોથીમાં જે પ્રશ્નો આવતા હોય એ લખી નાખવાના છે. અને તમારે બુક એક બનાવવાની રહેશે કે બુકની અંદર જે આ લેસન આપણે આપીએ છીએ, આ જેટલું કરાવીએ છીએ એટલું લખીને લાવવાનું રહેશે. તો હવે પછી આપણે આગળનો જે વીડિયો મૂકીએ એની અંદર આપણે જે આગળનું કરાવવાનું રહેશે કે આ જે ખાલી જગ્યા બાકી રહેતી હશે એ ખાલી જગ્યા પણ આપણે આગળના વિડીયોમાં મૂકશું, બરાબર? જ્યાં બાકી રહેશે ત્યાંથી તે શરૂ કરવામાં આવશે. એટલે તમારે જાતે જાતે જોતું પણ જવાનું અને સાથે પૂરતું પણ જવાનું. અને ચોપડી છે તમારી, જે પાઠ્યપુસ્તક છે એ બાજુમાં રાખવું, એટલે કે અહીંયા તમને જે પ્રશ્નો લખાવતા જઈએ એ પ્રશ્ન પણ તમારે સાથે લખતા જવાના રહેશે.